નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખ્વાજા ગરીબ નવાઝના આઠસો તેરમાં ઉર્સ માટે દાહોદથી ચાદર શરીફ લઈ રવાના થયા. ખ્વાજા ગરીબ નવાઝના આઠસો તેરમાં ઉર્સ માટે દાહોદથી ચાદર શરીફ લઈ રવાના થયા. દાહોદ શહેરના ખ્વાજાના દીવાના આજે વિશેષ ભક્તિભાવ સાથે અજમેર માટે રવાના થયા છે. ખ્વાજા ગરીબ નવાઝના આઠસો તેરમાં ઉર્સ નિમિત્તે અંજુમન ગરીબ નવાઝ કમિટીની આગેવાની હેઠળ દાહોદથી ચાદર શરીફ લઈ જવામાં આવી રહી છે. દર વર્ષની પરંપરાને અનુરૂપ આ વર્ષે પણ દાહોદના માણેક ચોકથી વિશાળ અને આકર્ષક શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. યાત્રામાં ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. શ્રદ્ધાળુઓ નાત અને કવાલીના આલાપ સાથે ચાદર શરીફ લઈ લોકો રેલવે સ્ટેશન સુધી ગયા. યાત્રાના માર્ગ ઉપર ભક્તિભાવથી ભરપૂર વાતાવરણ જોવા મળ્યું. શોભાયાત્રા બાદ પ્રતિનિધિ મંડળ ટ્રેન મારફતે અજમેર માટે રવાના થયું છે. અજમેરમાં ખ્વાજા ગરીબ નવાઝની પવિત્ર દરગાહ ઉપર આ ચાદર શરીફ ચડાવાશે. દાહોદની આ પરંપરા શ્રદ્ધા અને ભક્તિનું જીવંત પ્રતીક છે, જે ભક્તોને ખ્વાજા ગરીબ નવાઝ પ્રત્યેની અતૂટ નાતની અનુભૂતિ કરાવે છે.
गरीब नवाज के आशिकानों को सबको हमारी तरफ से बहुत बहुत उसकी बहुत शुभकामनाएं और बधाई हो और उर्स मुबारक भी हो। ये चद्दर शरीफ हमारे दाहोद से निकलती है, गरीब नवाज में जाके पहुंचती है और ये यहाँ का संदेश है, सबका भाईचारा बना रहे। हर इंसान, हर कौम का इंसान, हिंदू, मुस्लिम, सिख, ईसाई सब ये दरबार में आते हैं और ये दरबार में हर फैज पाते हैं। फैज का मतलब ये होता है कि हर वो अपनी अपनी मुरादें पूरी करता है। तो ये जो हमारा गरीब नवाज के चद्दर शरीफ निकली है, ये सबके लिए और सबके भाईचारे के लिए हमने बहुत जरूरी है और हमारा अमन और चैन सुकून से हमारा देश रहता रहे, इसकी बहुत बहुत आपको आपको सबको सबको शुभकामनाएं है। सूफी जुल्फिकार हुसैन भाई।